જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ બેન તમારું?
કલ્પનાબેન પ્રકાશભાઈ પટેલ,
કયું ગામ?
વડોદરા.
વડોદરા.
હા.
કલ્પનાબેન, તમને કંઈક પ્રોબ્લેમ હતો શરીરમાં? શું પ્રોબ્લેમ હતો બેન?
હા, મને આ ગાદી ઘસાતી હતી ને નસ દબાતી હતી મારી.
કમરમાંથી?
હા, કમરમાંથી.
કેટલા સમયથી બેન પ્રોબ્લેમ હતો?
વરસ જેવું થયું હતું.
એક વર્ષથી.
હા.
મતલબ શું થતું હતું તકલીફ તમને?
મને ચાલવામાં, ઉઠવા બેસવામાં ને ઘરકામ કરવામાં થતું હતું મને તકલીફ.
મતલબ કે તમે કિચનમાં કામ કરતા હોય કે સવારમાં વાસણ કે કપડાં ઉટકતા હોય, મતલબ ધોતા હોય તો તમને પ્રોબ્લેમ થતો હતો?
હા હા, વાસણ, રોટલી વોટલી કરવામાં મારથી ઊભું નહોતું રહેવાતું.
મતલબ ઘરકામ કરવામાં બી તમને પ્રોબ્લેમ થતો હતો?
હા, થતો હતો.
ઓકે, તો એના માટે તમે ડૉક્ટરને બતાવ્યું હતું બેન?
હા, બતાવ્યું તું. મને એમઆરઆઈ કરાવવાનું કીધું ડૉક્ટરે. તે એમઆરઆઈ કરાવ્યું, એમાં આ રિપોર્ટ આવ્યો.
હા,
ડૉક્ટરે એવું કીધું, હવે ઓપરેશન કરાવવું પડશે તમારે.
ઓપરેશન કરાવવાનું કીધું હતું.
હા
મતલબ કે નસ દબાય છે, એમઆરઆઈની અંદર એવું આવ્યું છે, એના માટે ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું.
હા. હા, ઓપરેશનનું કીધું.
તો ઓપરેશનનો કેટલો ખર્ચો કીધો હતો બેન?
દોઢ બે લાખ કીધા હતા મને.
દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો કીધો હતો.
હા હા.
તો તમે ઓપરેશન કરાવી નાખ્યું હતું બેન?
ના, નથી કરાયું.
નથી કરાવ્યું. ઓકે, તો બેન અત્યારે તો તમને સંપૂર્ણપણે સારું છે.
ના. હા, મેં વિડીયો જોઈ ને દવા મંગાવી, એનાથી મને સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
હા, મતલબ તમે વિડીયોમાં જોઈ અને દવા મંગાવેલી હતી અને અત્યારે તમને સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
હા.
જે તમે કહેતા હતા કે કિચનમાં રસોઈ કરું તો પ્રોબ્લેમ થાય, મતલબ કે તમારો નોર્મલી કામ ઘરની અંદર જે હોય તે કામ કરવામાં બી તમને પ્રોબ્લેમ થતો હતો, અત્યારે સંપૂર્ણપણે સારું છે.
હા, નોર્મલી કામ થાય છે હવે મારું. હા, થતો તો સારું છે.
ઓકે, તો તમે દર્શક મિત્રોને બતાવી શકશો કે અમે કઈ દવા લીધેલી છે?
હા, બતાવી શકીશ.
આ astonea one કંપનીની ortho one, okay, astonea one કંપનીની જોઈન્ટ ફ્લેક્સર, આ છે astonea one કંપનીની કેલ્મેકડી. ઓકે, આ ત્રણ દવાનો કોર્સ બેન તમે કેટલા સમયનો કરેલો છે?
મેં બે મહિના કર્યો, બે મહિનામાં જ મને રિઝલ્ટ મળી ગયું છે.
બે મહિનાની અંદર તમને અત્યારે સંપૂર્ણપણે રિઝલ્ટ મળી ગયું છે.
હા હા.
બેન, આ જ્યાં સુધી તમે દવા લીધી એ સમય દરમિયાન તમને કોઈ પણ જાતની કોઈ આડઅસર?
ના, કોઈ આડઅસર નથી થઈ.
કોઈ પણ જાતની કોઈ આડઅસર નથી.
ના, નથી થઈ.
હવે તમારા જે સાસુમાં છે એમની એજ કેટલી છે?
હા. એમની હશે એંસી જેવી હશે એમની.
એમને તમારે જે પ્રોબ્લેમ હતો એમાં શું પ્રોબ્લેમ હતો?
એમને કમરનો જ હતો, મારી જેમ કમરમાં બહુ દુખાવો થતો હતો.
કમરમાં દુખાવો હતો.
હા
એંસી વર્ષની ઉંમરમાં કમરનો દુખાવો હતો.
હા. એટલે એમને ખાસા વખતથી હતો દુખાવો.
હા,
પછી મેં આ ટેબ્લેટ લીધી ને મને સારું થયું, તો મેં કીધું, બા, તમે આ ટેબ્લેટ લો તો સારું, મેં કીધું.
હમ,
આપણે જોઈએ કે તમારું રિઝલ્ટ કેવું આવે. તો એમને બી સારું છે.
સારું છે.
સારું છે.
તો મતલબ આ આ દવા લઈને તમે ખુશ છો બેન?
હા, ખુશ છે, હું ખુશ છું, બહુ ખુશ છું.
ને હું કહેવા માગું છું કે આ દવાથી બહુ જ સારું થાય છે. તમે બધા પણ લો, ઓપરેશન કરાવવા કરતાં આ સારું છે એમ. કોઈ આડઅસર થતી નથી દવાની.
ઓકે બેન. તો આ તમારો આત્મવિશ્વાસ બોલે છે.
આત્મવિશ્વાસ બોલે મારો.
ઓકે બેન, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
જય.